વાપીની જનસેવા હોસ્પિટલમાં છાતીના દુખાવાની ફરિયાદ લઈને આવેલા દર્દીનું અચાનક હૃદય બંધ પડી ગયું હતું તબીબે દર્દીનું પાંત્રીસ મિનિટ સુધી સીપીઆર અને શોક આપી હૃદય ધબકતું કર્યું તબીબોએ દર્દીને મોતના મુખમાંથી બચાવતા પરિવારજનોમાં ખુશીનો માહોલ છવાયો છે વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘપ્રદેશ દમણના એક ખેડૂત ખેતરમાં તેમની રૂટીન કામગીરી કરી રહ્યા હતા તે દરમિયાન છાતીમાં દુખાવાની ફરિયાદ સાથે પરિવારના સભ્યોએ વૃદ્ધ ખેડૂતને વાપીની જનસેવા હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં વૃદ્ધને દાખલ કરવામાં આવ્યા હતા પ્રાથમિક તપાસમાં હાર્ટ એટેકના લક્ષણો જણાઈ આવ્યા હતા હોસ્પિટલના સ્ટાફે તાત્કાલિક ઘટનાની જાણ તબીબે કરી હતી તબીબે પ્રાથમિક તપાસ કરતા હૃદય બંધ થઈ રહ્યું હતું જેથી સીપીઆર આપી હૃદયને ફરી ધબકતું કરવાનો પ્રયાસ કર્યો હતો કુલ પાંત્રીસ મિનિટ સુધી સીપીઆર આપ્યા બાદ અને શોક આપ્યા બાદ વૃદ્ધ ખેલાડીને નવું જીવન આપવામાં જનસેવા હોસ્પિટલના ડોક્ટર અને તેમની ટીમે સફળતા મળી હતી ઘટનાની જાણ વૃદ્ધના પરિવારજનોને થતા પરિવારના સભ્યોએ ડોક્ટર અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો મારું નામ ડોક્ટર હિમાંશુ પટેલ છે અને હું એમડી આઈડીસી એટલે ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છું ઇન્ટેન્સિવિસ્ટ છું એક્ચ્યુઅલી હું દસ તારીખે અહીંયા જ મારી ઓપીડીમાં જ બેઠો હતો અને એક દર્દી આવેલા હતા એ દર્દી અમારા સ્ટાફના રિલેટિવ જ થાય અને ઉંમરવાળા દાદા શીખુભાઈ કરીને સિક્સટી ફાઈવ અને અરાઉન્ડ એજ હશે એમની છાતીમાં દુખાવો થયો અને એ લોકો લઈને આવ્યા અહીંયા અને ઇમરજન્સીમાં અમારી ઇમરજન્સી બાજુમાં જ છે તો ત્યાં અમારા સ્ટાફે જોયું અને એસીજીમાં જોયું તો એમને હાર્ટ એટેકની અસર લાગતી હતી અહીંયા હું એક બે મિનિટમાં હું જોવા માટે ગયો એટલામાં હું જોઉં એટલે વારમાં તો એમનું હૃદય ઓલમોસ્ટ બંધ જ થઈ ગયું બંધ થઈ ગયું એટલે મેં તો કોઈ તરત જ સીપીઆર ચાલુ કર્યું સીપીઆર એટલે કાર્ડિયો પરમોનોરી ચાલુ કર્યું અને એમને જે જરૂરી દવાઓ છે ને એ બધું ચાલુ કરી દીધું અને એ દરમિયાન એમનું હૃદય થોડી મિનિટોમાં પાછું ચાલુ થઈ ગયું ચાલુ થઈ ગયું પણ એ ધબકારા અનિયમિત હતા એટલે અનિયમિતતાને આપણે રેગ્યુલર કરવા માટે શોક આપવો પડે છે અને આપણે મેડિકલ સાયન્સની ભાષામાં ડિફ્યુબ્યુલેશન કહીએ ડિફિબ્રિલેટ કર્યા અને પાછું એમને અમે લોકો વેન્ટિલેટર પર મૂક્યા ઇન્ટ્યુબેટ કરીને કારણ કે એ પેશન્ટ અનકોન્શિયસ થઈ ગયું હતું એ વખતે એવી રીતે એમને સીપીઆર આપીને લગભગ અમે પાંત્રીસ મિનિટ સુધી સીપીઆર આપ્યો અને એ દરમિયાન છ એક વખત એમના ધબકારા નિમિત્ત થતાં એમને અમારે છ વાર શોક આપવો પડ્યો અંતે પેશન્ટ સ્ટેબિલાઇઝ થયું અને એમને અમે આઈસીયુમાં શિફ્ટ કર્યા આઈસીયુમાં શિફ્ટ કર્યા પછી એમને લગભગ અડતાલીસ કલાક જેવા વેન્ટિલેટર પર રાખ્યા પછી બેભાન જ રહ્યા પછી એ ભાનમાં આવ્યા બહારમાં આવીને પછી એમને ધીમે ધીમે અમે લગભગ પાંચમા દિવસે વેન્ટિલેટર પરથી હટાવીએ આ વેન્ટીલેટર પરથી હટાઈને પછી દર્દી અત્યારે તો રૂમમાં છે અને સ્ટેબલ છે અને ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ આવી રહ્યું છે પેશન્ટ ખાસું સ્ટેબલ છે અને અમે લોકો હવે ફર્ધર એમની એન્જિયોગ્રાફીનો પ્લાન કરીએ છીએ એમના રિપોર્ટ્સ થોડા નોર્મલ થાય પછી એમની એન્જીઓગ્રાફીનો પ્લાન છે અહીંયા કેથલેબને એવી બધી ફેસિલિટી અમારી પાસે અવેલેબલ છે અને એના થ્રુ અમે અમારા કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર પ્રણવ ઓઝા છે એના સાથે એનજીઓગ્રાફનો પ્લાન કરીએ છીએ કેસ ઘણા હોય છે આવા દાખલા તરીકે ઘણા આપણે જોતા હોઈએ કે આજે ચેસ્ટ પેઇન હાર્ટ એટેકમાં કેટલા બધા લોકોને આપણે સડન ડેથવાળા આપણે વિડીયોઝ બી આવતા હોય કે પેલું કંઈ ગરબા ગાતા ગાતા આવા એક્સપાર્ટ થઈ કે ચાલતા ચાલતા કોઈને એટેક આવે આવા ઘણા કેસ હોય પણ ઇન હોસ્પિટલ અરેસ્ટ કહેવાય અને ઇન હોસ્પિટલ એટલે કે દર્દી હોસ્પિટલમાં આવ્યા પછી એનું હૃદય બંધ થયું વિધિન ફ્યુ મિનિટ્સ એટલે કે અમારી વિટનેસ અરેસ્ટ એટલે અમારી સામે અરેસ્ટ થયો એટલે એ દરમિયાન દર્દીના સર્વાઇવલના ચાન્સીસ વધી જાય છે ઘણી શું થાય કે દર્દી બહારથી જ હાર્ટ બંધ થઈને આવે તો એમાં ચાન્સીસ ઘટે પણ આવા કેસમાં પેશન્ટને બ્રેઇન બ્રેઇનનું સર્ક્યુલેશન હોય તરત જ આપણે એસ્ટાબ્લિશ કરીએ તો દર્દીના બચવાના ચાન્સ વધી શકે છે અને જો એનું હાર્ટ પાછો નોર્મલ થઈ જાય તો એટલે આ એક છે આવા ઘણા કેસ અમે મેનેજ કરીએ છીએ પણ આ કેસમાં કેવું કે ખાસી મિનિટ સુધી અમે ટ્રાય કર્યા પછી એમને રિવાઈવ થાય એટલે દેટ વોઝ અ સ્પેશિયલ કેસ અમારા માટે મારું મારું નામ છે છે અને રહેવાનું અને મારું નાનાનું ઘર છે મોટી દમણ પહેલાં તો અચાનક જ ઘરે ફોન મીન્સ કે નાનાને ચેસ્ટ પેઇન થયું હશે એટલે તરત જ માસીનો મારા પર કોલ આવ્યો કે નાનાને આવું થયું છે તો મેં કીધું કે અહીંયા જનસેવા હોસ્પિટલમાં લઈ જવું પછી મેં તરત જ એ માનું છું સરને કોલ કરીને કીધું કે સર મારા નાનાને સિવિયર ચેસ્ટ પેઇન થાય છે તો આવતા છે હોસ્પિટલ તો સરે કીધું સારું એમ પછી એ નાનાઓનું બી આવવાનું થયું અને મારું બી આવવાનું થયું હતું એટલે નાનાની સ્થિતિ બહુ જ ગંભીર હતી એમ જોઈને એવું જ લાગતું હતું કે નાના હવે એમ કે કન્ડિશન બહુ જ ખરાબ છે એટલે અપેક્ષા નહીં હતી કે કદાચ સારું થશે પણ સરે બહુ જ ટ્રાય કરી અને અડધા જ કલાકમાં સરે એકદમ સીપીઆર આપીને અને ડીસી શોક આપીને તરત જ કંડિશન થોડી એમ ઇમ્પ્રુવ જેવી આવી ગઈ અને એમાં સર બહુ જ બહુ જ એટલે બહુ જ ટ્રાય કરી એટલે પછી એમ પછી કે તરત જ અને પેશન્ટને સર ચાર કલાક સુધી ઇમરજન્સીમાં રાખ્યું કે જ્યાં સુધી એમ એકદમ કંડિશન પાછી સારી નહીં થઈ ત્યાં ત્યાં સુધી સર અહીંયા જ હતા અવેલેબલ પછી તરત જ આયુષ્યમાં સેવ કર્યા પછી બે દિવસ પછી ઇમ્પ્રૂવ આવ્યું અને અત્યારે થોડું ઘણું સારું છે સારું થઈ જાય તો હવે એમ તો સારું થઈ ગયું છે પણ હજુ સારું થઈ જશે અમિત સં રાજપૂત સાથે પ્રશાંત પંજાલ એસ ટ્વટી ફોર ન્યૂઝ વાપી